Rajkot જિલ્લાના ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે rajkot જિલ્લા પોલીસ દ્વારા વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ, પદાધિકારીઓ સહિત આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓને વ્યસનથી મુક્ત કરવા બાબતે માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ રેલી પ્રસ્થાન કરાવવામાં આવી હતી. Rajkot જિલ્લાના ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે લોકોને વ્યસનથી મુક્ત કરાવવા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસોથી વધારે વિદ્યાર્થીઓની હાજરીમાં ધોરાજી કોર્ટના જજ તેમજ સરકારી અધિકારીઓની હાજરીમાં ડ્રગ વિરોધી સેમિનાર સાથે વિશાળ રેલી યોજાઈ હતી. ધોરાજી કોર્ટના જજ સુનિલકુમાર વામનભાઈ વાઘ, જજ પ્રિયંકાબેન ગામિત, ડીવાયએસપી રોહિત ડોડિયા, ડેપ્યુટી કલેક્ટર લીખિયા, સરકારી વકીલ કાર્તિકેય પારેખ, સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ વસેટિયન, પોલીસ ઇન્સ્પેક્ટર રવિ ગોદમ, અગ્રણી કિશોરભાઈ રાઠોડ તેમજ પીએસઆઈ વિક્રમસિંહ જેઠવા વગેરે આગેવાનોની હાજરીમાં વિશ્વ ડ્રગ વિરોધી સેમિનારમાં વિદ્યાર્થીઓને વ્યસનથી મુક્ત થવા બાબતે માર્ગદર્શન આપ્યું હતું.
વિશ્વ એન્ટી ડ્રગ ડે એના અનુસંધાને ધોરાજી સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અ, મોટી રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને તમામ વિદ્યાર્થીઓ, પંદરસો જેટલા વિદ્યાર્થીઓ આ પેલામાં જોડાયેલા છે અને ચૌદ જેટલી સ્કૂલો એમાં ભાગ સ્વયંભૂ લીધેલો છે અને પોલીસને સહકાર આપેલ છે. પોલીસ તરફથી આપ અ, સૌ મીડિયાના માધ્યમથી એવી પણ એક અ, અપેક્ષા રાખવામાં આવે છે કે આ વિદ્યાર્થીઓ જે પોતે જહેમત ઉઠાવી અને રોડ ઉપર રેલી કરવાના છે, તો તેનો સંદેશ ફક્ત એટલો જ છે કે આ એન્ટી ડ્રગ ડે છે એને એક દિવસ પૂરતો નહીં પણ કાયમી માટે ઉજવવામાં આવે અને કોઈ પણ જાતનું વ્યસન એ પોતાના માટે અને સમાજ માટે એકદમ અ, ખરાબ છે એનું એક ઉદાહરણ પૂરું પાડે અને પોતે અ, તમામ નશામાંથી મુક્ત થાય અને નશાને જાકારો આપે એના માટેનો આ એક અ, પ્રયાસ છે.
ધોરાજી પોલીસ સ્ટેશન ખાતેથી વિશાળ જનજાગૃતિ રેલીને આવેલા અધિકારી દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યા હતા અને શહેરના જુદા જુદા વિસ્તારોમાં રેલી ફરીને લોકોને.